ઓહો કોનાજી,
હા ગુલા, શી ખબર છે શી હોમાં પેલા સગનમ છે અધરા લેન ધચો કહાતરા.
હા કોના એકલા વાતો કરો હો?
આ ગુલાજી છે ઘેર તો અધરા લેન કે હું
હા, આ ક્ષેત્રમાં ઘેર જો હવે ખાવા નહીં બનાવવું પડે.
એવું હોય નહીં કે ને કે ડુસી હું આલે ભોઠા આલે ઘેર અધરા લીધો નહીં કે.
ઓવે ઓવે મારી બોઠા લે.
હા બરોબર હે.
હા, આ તમે કેટલા છો?
આ મો ખેમા કાકાને જાતો તો ઉવે
ખેમા કા નહીં? હું જો તો પણ કોઈ દેખાણા નતા.
નતા.
ના,
અરે મને આમ તો હોટલ મારવા દે તો હસી ઘેર ચક
આ જો તારે.
એ તાર આવજો
એ હો, એ તમે જો તારે.
હો. આ શી ખબર પહેલા પહેલા શી ખબર છે હવાર હવારમાં હોમો ધચ્યો આ ગુલ્યો. મને તો લાગે નેસ નેસ મેળ પડ્યો હો મારા છોકરાનો. અને આ પહેલા સકનામાં જ મને હેદરા હોમાં મળે. પહેલી વખતે હાક પણ કર્યો એ નેસ કરીને વધો મને તૂટી ગયો. અને પછી વળી ફેર હા વળી હોમાં ધચ્યો નેસ નેસ પડ્યો ના તૂટે હાસી વાત કર્યો ને. ખેમા કાકા, એ ખેમા કાકા, આ બોલાડ કરી ઓમ તો ગુલ્યો ના પાડતો કે ઘેર તો કોઈ નહીં, પણ મને ઘરમાં બોલાય. આનો હું હું કરો આ ઘરમાં?
કયો હતો? એ આવર આવર, એ રોમ રોમ, કેમ વેલા વેલા ભૂલા પડ્યા હતા?
ઓવે એ રામ રામ. આ થોડો છે ભૂલો પડે કે આ તમને આ છોકરા કેમ ભણા તમે તો?
આ છોકરા પણ અત્યારમાં કોમ કરતા હોય કે રાખવા પડે?
એ વાત તો હાચી હો.
હા, છોકરા રાખવા પડે કે?
આ ઘેર છોકરા રાખવો પડે. હા, શું બીજું શાંતિ હે કે?
ઓવે ઓવે, ઓ બે માં પાણી આલો બે હોય આવર.
હો કેમ ઓય મોસા બધા તૂટી જાય હું
અરે મોસા ઘરમાં પડ્યા કોણ ગાઢે કોઈ બહેરે ઘેર નહીં.
એવું હે?
હા દેવ દેવ, હું પાણી લાવું.
બરોબર. એ પ્રભુ, હાય પેલે હવાર હવારમાં યાદરા લે હોમો ધચો અને ઓય આ એટલે કે ઓય બે હો વાંધો નથી ખેમા કાકા. હા અરે હાય શું કેટલી જા પાણી લેવા? આ તો ખરી હો.
લો, અમાર તો છોકરા હતા ઓખા પડાય કે લઈને ફરવું પડે હે?
એ પણ આવતા વાપરું છો
પણ ક્યાં હાલ તો સારું હાલતા છે.
એવું હે?
હા,
હાય સાર વાર્તા હશી વાતો કરી હું સાર વાત હું એમ કહો ને કે
એ કે કેમ વેલા વેલા આયા તા?
એટલે ખેમા કાકા છે મારે ખબર હે, હું તમને એક નૂતરું આલવા આવ્યો હતો.
હા, એ કે હેના હતા ઉતર ફેરવો.
ફેરો તો નથી આલવા આવ્યો, તમારે મારા છોકરાને હક પણ કર્યું કે છે કેવા આવ્યો તો?
હા, આ તમારા છોકરાને કે નહીં અત્યારે હું એ સડાયા વહેલા વહેલા? અને અમારા છોકરા ફરે છે ને તમારા છોકરાને કર્યું કે બાજુ કર્યું હે?
ઊણ તો આથમણા ગયા આથમણા.
આથમ ના જાઓ.
ઉવે
હા હા, તમારા છોકરાને ક્યાં એ ડોબ છોડ્યા કોઈને વળવણિયા ના?
શું ખેમા કાકા.
આ એ તો કીધું સારું કર્યું, આમ તો સારું કર્યું હે.
હા હા, કાલ વહેલા આવજો રા.
આમ કહો તો ખરી કી બાજુ કર્યું?
આ કુદ હું રે લાગે તો આધમણું કર્યું હોય તમે, મને લાગે બેરા થઈ જાય છે ખબર.
અને વ્યવહાર નામ શું હે?
વેવાઈ નામ એ તો એ કાઠું કોમે વેવાઈ નોમે આવડતું નથી.
હા
ખેમા કાકા, એ ખેમા કાકા, તમે તાર જોઈનમાં આવજો કે જે તમારે હું હારી પૈસા ભાઈ બંધ કરાવડાયો મારા.
હા હા, એવું હોય એમ તો હાલ કીધું હોત તો સારું હતું.
હા, મારા વેવાઈ પાસે પાછું. ના, એ તો તમે હાલ આવજો કે.
ના ના, હાલ તો મને કોઈ નામ તો આવડતું છે, હાકું કર્યું નામ ના આવડે.
અરે તમે આવજો તો ખરી પછી.
આમ કીધું હોત તો ઠીક રહોત.
તમે એમ કરો, હું તમારું નામ કુ ખરી.
હા હા,
આ પેલા પેલા આયા તો છોકરો હાલતા હતો તમારે.
આ છોકરો છોકરો હું હાલું બરો, પણ એ પણ નામ કીધું હોત તો ઠીક રહોત.
ઓવે હા, હાલી આયા.
હવે હાલી ના આવ્યો એ કે વેવન નામ તો કો
હો હો હા હા, તમને હું હાથું નામ કોને તો તમે ભેડા મારો એવા હો. મારી વિવાહ નામ તો હું ખબર હે, હાદડ બમ.
શું હે? હજડ બંબે.
તો
હા, હારું હજડ બમ ને કે હોગવા મારે? હજડ બમ ને મને ખબર તો પડી હોત ને તો તો ઉલાળી મેળો હાથ તાત. અને તો ઉઠાળી કોણ હકી કરી છે અહીંયાની?
એ આ તો છોકરાની આપણું ગાડી. એ તો ખેમા કાકા એનો ઓઠ આમાં થઈ ગયા હવે તો.
અલ્યા, અમારો છોકરો જેટલો રૂપાળો હે તોય કોઈ હકું નહીં કરતું.
ના હોય, એ તો ખેમા કાકા એ તો બોલવાની સભા હોવી જોવે.
તો શું? ઓવે ઓવે,
એમને તો નહીં થાવ કે હા તો વાત કરો.
હવે તમે બેઠા તો બોલે ક્યાં મેકાવત કીધું.
હવે મારે ચા નથી પીવા અને મારે અત્યારે જાવું કોમ હે થોડું, એટલે હું કીધું આવજો ના પાછા.
હવે તો આવજો તારે. અને કેવું ખાલી આવવાનું હે?
અરે વહેલા સાત વાગે આવજો ના કે.
સાત વાગે.
આવ
સારું, અમે સાત વાગે આવજો.
કોમે સિવાય ઘરના વાગા ડોહા બેઠા તો હારા લાગી પાછા વહેલા આવો તો.
ઓવે ઓવે.
હા, એટલે એ આવજો તારે.
અરે હા, હવે તો મને હજર મમ્મી તો ખબર પડી હોત ને તો તો હમણાં હાલ ઝેર પીને મરી ગયું એમ થાય, પણ હું હજર બમને હોકું છે. અરે હાય, અરે રે, પેલાનું હગું થઈ ગયું હે. વજન પતરા પર છે, ધમકો પાડીને મરી ગયું લ્યા. જો હમણાં હાલ પડો હમણાં. લ્યા, પેલાનું હગું થઈ ગયું હે, પણ હવે પડું નહીં તો હું ભાઈ જો કરી મરી ગયું તો સારું, પણ કરી હાથ પગ ભાઈ જાય મને ખાવા કોણ આવે લ્યા?
હા
નાનું એ મોટું ભાઈ મારું પારે વડું રે. આ મારો છોકરો નાહી જાય હે ને મારા ખોરવાના વાળા આયા. કાઠી વાત હે, દુહાન થક્કો છે પરા છોકરો રૂપિયા હાલતો નહીં, નોકરી જાય તો. આહા આહા, કોઈ મોટો મોટો ઝાડ થઈ ગયા હે.
આઢો
આના આડો આયા.
આ હું કરો બેઠા બેઠા?
રામ લખન ની જોડી રે આઢુ મારા, રામ લખન ની જોડી કે જગમાં તોડી શકે ના તોડી મારો આડું.
શું હે આઢો? અરે જો તમે તો હું આઢું તમે તમે મોજ હું કીધું તો
ઓવે વિવાનું
આમ તો હું તમે આખી જિંદગીમાં મગજમાંથી ગાડી નો હોક શી ખબર?
ના મને યાદ હતું તો આ સફાઈ કરતો થોડી.
હા, સફાઈ કરતા હતા કે પણ થોડું હમું ના કરા પરો.
ઓવે પણ તમને તો આઢું મારી ખબર હે.
એ વાત તો હાસી હે, પણ હવે આઢું તમને તું કો હવે વળી તમે મોટા આઢું એટલે વળી મારે કેવું વળી તો વળી બરોબર હે, પણ કુપર વળી હવે આખી જિંદગી તમે દારૂ જ પીધો હોય.
હા કો પરવડો તમે વાત હાસી હે, લાખ રૂપિયાની વાત કરી હે, પણ હવે જે થઈ ગયું ને એ તો પાછું આવવાનું નહીં.
હા, એ વાત તો હાસી હે.
તમે નહીં પીધો નહીં આખી જિંદગી
હા, હું તો કદી મોઢે નથી અભડાયો, બંગલો તો કોઈ કર્યો નથી પણ પીધો નથી આપણે કદી હો.
બંગલો કર્યો છે ને. હા હા બોલો, આપણે બીજું કોમ હોય બોલજો તમે, હવે અવળી વાતો મત કરો હડો.
હા હા, તો હું શું કહેતો ખબર હે?
હા
હવે ખબર હે મારો છોકરો પેલો ઓળખો ખૂબડા?
ઓવે ઓળખ્યો ઉપડો ઉઠાડ જોયો હે.
હા, પણ એટલે એના કાલ વેલા જમણવાર હોય બરોબર?
કાલ વહેલા જમણવારો હે.
હા, અને પરમ દાડે જોનમાં જવાનું હોય.
બરોબર આડું ખરા તાકડે આયા હો.
અમે તમે ત્યાં કીધું પણ તમે ભૂલકણા ભૂલી જાઓ પાછા હો.
પણ આડું શું તું ખબર હે, કોમ ઘણું હોય કે યાદ રહેતું નહીં.
હા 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 હા,
છોકરો નોકરી જતો રહે અને આપણને યાદ રહેતું નહીં એટલું બધું.
એ વાત તો હાસી હો.
ઉંમર શી કે હવે?
તો પણ હું કહેતો ખબર હે, ઓ તમારે કોઈ આજુબાજુ કોઈ બાધન કહેતું પર પાછું હો.
હા એ તો કહેવો બરોબર ભૈયા ને કે
ચમ કે હવે હું મારે હું કહેવા જો બાધન એ, પણ હવે મારે ઘેરે કોમ ઘણું હે કે એટલે હું કીધું મારા આઢું કુપરું છે, મારા આઢું કેહી પૂરું બાધે,
બરોબર વાત હાસી કરી.
એટલે તમે કહેજો પૂરું પાછું.
એટલે હું એમ કહેતો હતો કોનાજી, કને કને કીધું તમે?
હા, મેં ખેમા કાકાને કીધું
બરોબર.
બરોબર. બીજું
એટલે તમારા આઢું હાલો કે ખેમો કાકો પેલા?
પણ એ તો કીધું આઢું તો તમને યાર કહેવા કીધું કીધા વગર રહેતો શું હું તમને?
તમે આમ તો થોડા એવા હો અમને પછી ચેસી
ઓ આઢું એમ તો આવું બધું બોલો હો પાછા.
તો તમારે પેલું મને કેવું પડે. ખેમા કાકાને કેવું લાગશે કે એના આઢું જાય છે વાહી.
પણ તમે તો મુહૂર્ત દોરાઈ દે નતા આયા,
મુહૂર્તમાં તો આજ પણ પેલું મને કહેવા આવવું પડે.
એ વાત હાસી છે. પણ કીધું અહીં હડો હવે કીધું તો આજ કાલ કીધું તો આજ કીધું, પણ તમને કીધું તો ખરી, એમાં કોઈ આપણે કોઈ ખાટા મોં ના થઈ જતા. તમારે શું કેવું?
કોઈ વાંધો નહીં આઢું, પણ હવે બીજા બાકી જેટલા જાય એમ કહો તમે.
હા, બાજી તો ભાડા તમારે કોણ કોણ પેલા હે કે બાજુમાં?
પણ એ તમે ઓળખો છો ભાળો રૂપાઈને કીધું?
હા, ના પણ રૂપઈ બાચી આ શું અળખો બાચી, ઓબો બાચી,
હા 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 ખાલી ખેમા કાકાને કીધું
ખેમા કાકાને કીધું હોય
એટલે. હા એ તો પેલા મોટા કે એટલે તમે મોન વધારે રાખો, પણ ખેમા કાકાનું મોન પાછું એટલું બધું નહીં અમારા ગામમાં એમ.
એવું હતું એમ.
ઓવે
તો પણ હવે તારે હું કહું, મારે હું ઉતવાલમાં હું બરોબર, એટલે તમે કહેજો પણ પાછું આડું હો.
પણ ખાવાનું જમવાનું બનાવવા તો
ના જમવાનું હવે આડું હું નીરું હો પાછું. કાલ આપણે જમવાનું લોટ હે આવી તો ઉતવાલમાં હું ઘણો ઉતવાલમાં આડું હો.
એ ઉતવાલ હેમ લ્યો તો આવજો તો હો,
એ હારું તો હું કીધું પાછા કોઈ ભૂલતા ના હોય કે
નકા જમવાનું ફટ બની નાખું પાછો.
ના ના બનાવવું નથી, હવે ઘણું મોડું થઈ જાય, મોડું થઈ જાય ખૂબ.
હા, બટાકાનું શાક અને રોટલી બનાવો.
હા અરે ના ના આડું હું કીધું વેલા આવજો ને પાછા.
હા હારું હડો તો કોઈ વાંધો નહીં, આખી ગાડી ભરીને આવશે ટેન્શન.
એ તમારા છોકરાને કહેજો છે હવારમાં રે ઘેર પાછો, નકે શું ખબર હે કે મારા માહો કી ના જા.
હવે હા વાત હાચી છે, પણ એને રજા રહેતી નહીં કે જે જો આવશે તો લેતો આવ્યો, નકે નોકરી પર તો એને જવું જ પડશે.
હા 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 શું આ તો બે માછા માછા હોય કે પાણ પાણ તો ઠીક રે એમ.
માસે માસે વાત હાચી હે, હકાયો રાશો તો હમુરો તેની
હા એટલે કોણ કે તારે એને શું છે ચેક મેળ પડી જાય એટલા બદલે હું કહેતો હતો, પણ વળી કે રજા રાખત લાવતા લેતા આવજો હાજી હાજી હો.
થોડો મેળ રે મેળ. હા બરોબર થોડો. ના ના વાંધો નહીં, આવશે તો લાયો, નકે પછી નોકરી જાહે તો જવા દે.
હા અને તારે હવે હું ખાવા બે હતો ને હું હેડું મારે ઉતરણમાં કોમ ખૂબ હોય પાછું આડું.
વાર ના થવા દે તો આઢું કે પાછી,
ના ના વાર તો વાર ન થાળી, મારે મોડ થાય ખૂબ.
નકે પાછો મુર્યો ની સ્પીડ કર્યો, બટાકા ફટ વાળતે વાર ના થાય, મરસા તળી નાખું કેતા હોય તો.
ના ના આડું એટલે બધા કસલા ખો કરવા નથી. ના ના આ કોઈ નહીં મસંદ ખાવા હાલ તો મારે ખાવાનું ને તો આ છોડી દો પછી આ તો હું ના ના ઘણું થઈ ગયું કીધું એટલે તો આવી ગયું આપણે.
હા હા સાન રોટલો પડ્યો ને કે લે આવજો તો હો.
હું કીધું હવારમાં આવ્યા રહેતા ના પાછા.
પછી વાત તો મત કરજો કે મારા આઢું સેવા ના કરી.
ના ના ઘણી કરી હો કોણની બૂટ તારી પછી.
હા લે આવજો તો.
એ હારું તો હો.
હા ઘરમાં ફૂંચી ખાવાય નથી, ખાલી કહેવાનું જ હતું. જો બેઠો હોત તો મારા ઇજ્જતના ભવાડા થઈ જતા. હવે મારે ને ભાઈને કહેવા જવું પડશે ઝટ, ના કે ક્ષેત્રમાં નીકળી જાય ને તો પછી હાથમાં નહીં આવે, કોમે વળગી પડ્યા તો. હવે મારા આઢુને એ જવું પડશે. હવે આઢુને કેવું કે દેશી આઢું મેં બંધ કરી દીધું હે, એટલે આઢું હરો પર ના બિયર લાવશી ત્યાં જાહી. મારા બદલે આઢું એટલું ખર્ચો નહીં કરી કે કરશે મારા બદલે તો મારો આઢું હે ને.
આ મૂળો છે ઘેર હેક છે નથી. આહો મૂળાને ચીકુ તો જબર આયા પાછો હો. મને લાગે તો પેલી લાગે બિયારણ વાળી લાગે હો, જબરદસ્ત ચીકુ હે ના તો. મૂળો ઘેર એક્શન નથી. મૂળો કોમનો પાછો આમ તો રેડી પાછો. એટલે મૂળા
અલ્યા અલ્યા કોનાજી તમે?
અલ્યા મૂળા તમે શું કરો મોય
અલ્યા આ ઢોરણ ચાર નાખો હો.
સાર નાખો હો
ઓવે બોલો. હા ઓરા શાંતિ શાંતિ.
શાંતિ કે
અને કેમ આ બાજુ ઓટો માર્યો?
હવે ચમ મોટો માર ખબર હે?
હા
હવે મારે પેલા છોકરાને લીધા હક પણ બરોબર, એટલે મેં શું કરે ગડિયા યુવાન ગડિયા લગન તરત ઘડી કાલ વેલા જમણ વારમ પણ દાળ જોવાની માં.
ઓહો હા, એટલે તરત ગોઠવી નાખ્યું. તો હવે મારું કોમ હું પડ્યું તમને કહો હેડો.
એટલે કોમ તો હું પણ ખબર તમે એમ તો કોમ ના પાછા રેડી હો.
કોમ તો તમને ખબર હે, બધી વાત ટેકો ના હાલતો.
એટલે જબર એટલે હવારમાં વહેલા આપણે વહેલા શું કરવાનું હે, તમારે આવવાનું હોય મારા ઘેર બરોબર વહેલા.
હા વહેલા
એટલે શું તમે કોમના રેડી કે એટલે થોડું આગા પાછું કોમ કરવું કરવું પડશે બરોબર કે.
કરી નાખું.
અને પછી અમે એક તો શું ખબર હે હવારમાં પેલા પત્ર જોવી પત્ર બે સાપડું નથી કરવું વિવાહમાં કાલે શું પેલો જમણવારો ખરી કે એટલે પેલો થાળી ધોવા માટે બદલે જોવે હે.
હા પતરા એટલે કોઈ સાપરું કરવું હોય એટલે વિવાહ માટે જ જોવા હે કે? ઓહો, સમજી ગયો. તો આ બાજુ આવો. આ આ ચાલશે? અરે આમાં જો, અરે
છે. હા, અરે આ એક આ એક પતરું ઘણું થઈ જેમ કે ખબર હે?
કમ્પ્લીટ તમારો કોમ આવી જાય. એ તો ખબર હે, પેલા મેલસીન ટોલી કરીને રગડ તો જાહે, પેલું બાજુ ના ધોઈ નાખશે.
હા, ઓમ નેસા સાહેબ ધોવી એટલે ના બદલે એટલા બદલે.
હવ
એટલે શું કીધું તમે વેલા પાછા આવજો રા. હા હા, બસ કાલે તમારે એવું હોય ને તો બે દાડા તમારા ઘેર ડોસીને તમારા ઢોરોનું કરશી પાછા.
હું વહેલો આવી જાય. અને બીજું કોઈ કામ હોય તો કો હેડો. એ ડોશી તો હું કહી દે, ડોશી કરે જા તમ તારે, એનું વાંધો નહીં.
અને મારે શું હોય, મારે જો હું થોડો આ કોમમાં આગા પાછો હોય કે એટલે શું તમારે થોડું મારે ઢોરું હોય કે એટલે તમારે થોડી સાર વાડી નાખવાની કે થોડો વાહણ પાહણ પડે થોડો ધોરાવાના એવું બધું તમારે કરવાનું પાછું હો.
હા હા ઓવે ઓવે. એટલે હા, તમે તો લો ક્લાસમાં મને કોમ આવ્યો નહીં ચાલે પાછું.
પણ તમે પણ કાલનો દાડી કાલ જમીન પમદા જોનમાં આવવાનું કે પણ તો પણ એ તો ખુદ હું રે.
તો પછી મને નહીં લઈ જવાનો? તમારો ઈરાદો એવો હોય કે મને લઈ જવાનો જોનમાં નહીં, ઘેર કોમ કરવા રાખવાનો હે, ટેકો કરાવો એનો મતલબ એ નહીં કે બધું કરવાનું હોય.
ના ના મુળાજી એવું ના હોય. હા એટલે એટલે હા
વાત કરો હો કોનાજી, તમે હજુ ભૂલો. તમારા છોકરા ઓઠાનું ચેટલા વખત હોગું તૂટવાનું ખબર તમને?
એ તો વાત આજી ઘણા વખત તૂટો ગયું હો બાજુ.
એ હોઠ વગી કરો તારે હગું તો વગી થાય ને કે નહીં થાય?
એટલે પણ મુળાજી તમે હું આ પાડોશીઓને આવું બોલાતા હશો શી ખબર?
પાડોશી ની હું કેટલા વખત કામ કરવા આવ્યો, મારા હાથ કહી જાય તમારે સાર વાઢી ના મારું વાહન બહાર કરીને વાત કરો હો.
તો પણ આવજો ના પાછા વેલા. હા
એ આવશે ના તમે હેડો. અરે મારી ટીલુડો હે ને દરેક વાતમાં વાહન ધોવા જ રાખે અને વસાર વાળવા રાખે. જોને એને ડોશી જોને મરી ગઈ હોય જોને એમ જ કરે હે. જ્યારે જો તાર વાહન સાર આ કરો ધ્યાન સાર નાખો સોણ ભરો ના કોણ કરે? એનો બા કરે. અરે આ મારી આ હે ને આ ટીલુડો એ હલકે તો વાહન ધોવા રાખે ને તો રમણ ભમણ વાહન કરી નાખો, એ તો વાહન જ ના રાખો ને એવો ને ભંગાર ખાતામાં ભરાઈ દઉં. અને આ વાહન ધોવાનું જ વેલ્યુ દરેક વાર તો વાહન ધોવા જ રાખે. મારો ઓળશો.
એક ગીત ગાયેલું. એ લગન આયો લગન આયો મારા નોન ચક વીરલાનું લગન આયો. હે પાટે બેહારો પહોલી ભરાવો મારા નોન ચક વીરલાનું લગન આયો.
એ ઓબાઈ, અને ચે લગન આયું?
હા, લગન આ ચીકડે વાઢવામાં આવ્યું
અરે લગન તો આયું મારા આઢુના ઘેર.
ના હોય, લગન આવ્યું હે
તો લગન ની તૈયારી થઈ ગઈ હે જે હું તમને કહેવા આવ્યો હું. કાલ મેઠાઈ હે, કાલ જવાનું આપણે અને પરમ દિવસે જોનમાં જવાનું હે.
કાલ મેઠાઈ હે તો તો હેડો હાલે જ તો
ના હાલ નહીં, હાલ તમે તાર તમારે કોમ પટાવો, હું એટલી વાર કઈ ના આવું બીજે.
એવું હોય.
હવે હાલ જાહે નહીં તો આઢુના મનમાં એવું થાય કે બે દાડા મોરી ભરીને આવ્યો ગાડી.
હા
હો
હા, તો તમે હેડો, હું એટલી કડે એક મસ્ત ગીત ગાયેલું હો.
હા, કોઈ વાંધો નહીં, તમે તાર ઠપકાવો.
હો.
<laughs> No, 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 no.
કેટલું હેડ્યું?
વી મિનિટ હેડી વી.
એ હું દાડા દિવસ સપનું જોયું.
રૂપાઈ, એ રૂપાઈ, આ ધોળા દાડા સપના જોવા છોડી મેકો.
હા, આ તો શું હતું વેલાજી ખબર હે?
હા હા,
હું પેલું ટ્રેક્ટર હાંકતો કે એ ક્યાં વાંધો શું?
એટલે આ બધું આ યાદ રહ્યું.
હા, તો હું કીધું ટ્રેક્ટર જ હું હાંકું.
હા, હવે ટ્રેક્ટર આપણે કોઈ આખું નથી.
હા, બેહો બેહો.
અને તમે રહ્યા ને આપણે મારા આઢુના વિવાહ હે, આઢુના ને છોકરાને.
હા, છોકરાના વિવાહ.
હા, એટલે અને આપણે અળખો છે
હા હા, બોલો. આ પાછી એ ઉપર
અને જ્યારે જાતો રહ્યો
એટલે ઉપર નથી ગયા, પેલા ભાડા ઉપર ઊંઝા.
તો ઓ ઉપર હું રહ્યા હે.
ઓવે
તો મને તો એવું શું કે ડખો કર્યો હે અળખે, પણ આ તો હમુર્યો, આ તો ખાલી મોસા પર હુર્યો હે. અળખે
હા,
એટલા ઊંધા જઈને હુંગા પડ્યા હો ના કે એનજીઓ ઉપર જતા રહો.
આ વાર રાખું કોઈ લઈ ના જાય.
અળખાઈ, ઈ કોઈ તમારા બાએ અડે ના ને ભો ઉતરો, તમે નુતરું હાલવા આવ્યો એક.
હા, મારી વાત તો સાંભળો.
હા હા,
હવે કેવા માણસો ખબર હે, આપણને ઉભા બેસી મારી હવા.
હવે તમને મીઠાઈ નું નુતરું હાલવા આવ્યો, ઉતરતા હોય તો સારી વાત હે.
હા, તાવ મેં તો કદી જ નથી.
ઓ તારી મીઠાઈ નું નામ હોભળે ને તો ગમે જઈ ભોય પડે આર્યો. આવો આવો તો રૂપાજી,
આ શું?
બેહો બેહો વેલાજી.
એ
એ રૂપાજી,
હા
વેલાજી,
આ તમાર ભાઈ રહ્યું ને પાછું ખૂબ અળવિત રૂહો.
હા, અળવિત્રો હે.
એ વેલાજી,
ગંડો ગંઢો છે ને ગંઢો ઓદરા જેવું
હા, ઓદરા જેવો. બેહો બેહો બે બેહો.
વેલાજી,
તાર ઈ સડાય.
આ પકડા ખરે
ઉતારજો વેલાજી.
ઓહો, અમાર પકડવાની.
નથી ઉતરી ગયા તો
લ્યો મારો સડ
ક્યાં મારો હો જીપુ એ ઘણું
પડ્યા ને પડ્યા જો કોક દાડો તો આખી જિંદગી ટોટીઓ લઈને ફરજો.
ના નહીં પડું.
બાળક એમ તો કેવો કૂદકો મારે.
મેઠાઈ ગાધે ઘણા દડા છે, એકી મારી કૂદકૂદો.
હવે તમે રહ્યા ને મારા આઢુનો છોકરો પહેણે બરોબર, એટલે કાલે આપણે જવાનું હે.
હા બરોબર. હાલો હાલ કાલ લેવા આવી પડ્યા દે. હા
આ મારા બેટા આર્યા ને બધા તરત તૈયાર થઈ જો. અને હાથ ગયણાનું કહે ને એટલે તો હું કે ખબર હે, પૈસા ન લાયા આજ તો, આજનો દાડી ઉછી ના આલો.
મેઠાઈ તો કઈ નહીં.
અળખાઈ તમે રહ્યા ને કાલ વહેલા તૈયાર થઈને ખેમા આકાન ઘેર આવી જાજો રૂપોજીને બે જણા.
હા હા, પણ હેડક પડ્યા રે. હા, મોરથી જ કાલ પડે દાડો કા ઉગારો.
હવે મારો આઢું રહ્યો ને એ કોઈ ગાડી નોખે એવો નહીં, પોત દાડા પહેલા જો ને તો પૂરું કરી કે એવો પાછો.
હા હા, તો હેડો
એટલે પણ એવું નથી, પણ આ સારું ના લાગે હગન ઘેર મોરસી જતો.
ગાડો લાગશે અમન તો.
એટલે તમને સારું લાગે પણ હગન સારું ના લાગે
તમારે આડો કઈ એવું આખે પેલું હે ગાડી નાખે એવું હે,
એવું નથી. ખાલી આવજો પછી ખબર પડશે આઢુનું ઘર કોઈ દાડો આયા નહીં ને.
કોઈ આવવાનું નહીં કે સ્વાદલામ બીજું
એટલે જમીન કોઈ એમનેમ આવશો રા
પચાસ રૂપિયા ખા સ્વાદ ના કરશે, બસો રૂપિયા ખાશું.
એટલે સ્વાદલો કોઈ એમને ખાવા જ આવું હે?
પચાસ રૂપિયા. હા,
પાંચસો રૂપિયા તો લખાવા જ પડશે.
મારા કને ચાળી ખીજામ પડ્યા.
એમ કરો વેલાજી, પૈસા હું લખાયો તો નહીં લખાવે, આખી જિંદગી હું લખાવું.
હા વાત હાસી આર્યો ની. આ તમારો ભાઈ અમે કડકો છે હો,
ઓને લખાવતા ચે નથી આવડતું, એ ખાવું છે ખાલી મફત નું.
ખાવા જ આવું હે. લેવડો તો આપણા તમે રહ્યા ને, એટલે હાલ નહીં જવાનું, કાલ વહેલા આવજો રા ખેમા કાકા ઘેર.
લ્યો હેડો. હા તો કાલ વહેલું આવવાનું ખેમા કાકા કે.
ઓવે હો.
હા તો વહેલા આઈ જા.
ઓહો, ખાવાના તો હોતરા પડ્યા હે, એક એક ના સળિયાતા હે. ઓ બઈ તત તૈયાર તો હેડો હાલ. અલ્યા પણ ઈ મારા આઢુના ઘેર ઇજ્જત ના ઘટાવી ને તો તો હારી વાત હે, ના કે મારા ધજાગરા કરાવશે આઢુના ઘેર. તો પણ આઢું કોઈ જેમ તેમ તો નહીં, પણ તોય આ તો શું કહેવાય.
હા.
હળખાજી તો એક કામ કરો, આપણે દાઢીઓ કરાવતા હોય
બોલો. આપણા ચકા ચેક કરવા હતા જ જવાની તૈયારી.
એવું હે?
આ તમારા તમારા જો મોટી મોટી તમારી.
તમે તો તૈયાર જ હો. તો તમે હે ને ઢોરાને સાર પૂળો કરો પડીએ તો હું આવું દાઢી કરાવતા આવું.
હા, સારે આ પડી વારેલી. હા, જાડો ઢોર પાઈ નાખ, હું પાઈને તૈયાર રાખું.
હો હા એ હો
હો, ઝટ આવજો, મોડ ના થાય. ઓબલેક રૂપા છે, ઝટ આવજો હવેળા.
હો હો.
હેડો હેડજો. ખેમા કાકા
હા બોલો બોલો.
બે કેટલી વારે
મારે બધા આયા
આ બે જણા તો આઈ ગયા, ઓબેન બે તો.
તો પણ તમારે કેવું પડે ફટાફટ આવે એમ
અરે ચારિયા કઈ ના આવ્યો કાલ ફેર.
તો આવતા નથી એટલે ગડા. બોલો બોલો ફટાફટ હેડજો.
એ કેટલી વાર હે તૈયાર? નકા પેરે પણ મેઠાઈ પટી જા હે.
લો પાણી પીવો બોલો.
ચાર ના વાટ જોઈ રહ્યા હોય ને આઠું તો બિચારા.
વાત જોઈ રહ્યા પણ આવવું જ પડે કે અહીંયા ને.
હા રૂપા છે.
હા કેમ તો બંધ હતી, રજા હતી.
અચ્છા, અંદર આયા હો તમે તો.
લ્યો અરે ભાઈ આવી ગયા.
હેડો હોવે
આઈ ગયા.
હા હા
આઈ ગયા હેડો.
લો હેડો તારે હજુ મોડું થાય.
લ્યો ફટાફટ બે આવો.
આ કેટલી વાર હે?
આ તૈયારી છે હેડો.
હાલો કે ઝટ હેડો, ઉતવા લેવાય તો.
હેડો કે બે ખોલજો તો.
જો લેબુ લાવે ડાલમાં નાખવા માટે.
ના ના હવારી હેડો
બેહો થોડી બેહો.
હેડો.
ડ્રાઈવર તમે આટલી ગાડી આખો બા મારા આઢું નહીં જવાનું હવે આ છોકરા જો ને.
તમે ચિંતા મત કરો, એટલા હું તો બજારમાં ફરવા મળું.
ઓવે હા
હેડો હેડો દે ફટાફટ.
જુઓ ખેમા કાકા,
કેમ ગોદાળા ગભે કર્યા?
ખેતરમાં જો
અને તમને કીધું નથી?
છે
આ વેલેથી કીધું નહીં જોણીમાં જવાનું?
તારી જોડીમાં.
આ પેલા કોનાજી છોકરાની
અને મને તો ભેગા છે પણ કોઈ મને તો વાત ન કરી.
અલે હું ભલા આદમી ભલા આખા ગામમાં કીધું ને તમને નહીં કીધું?
એ ડ્રાઈવર, ગાડી હેડવા દેજે.
એ ભાઈ ઉભા રહેજે ભાઈ, વાત કરવા દેજો. અને હાલ જો અહીંયા લગનમાં
અમે મેઠાઈમાં જ હાથ તો દમણ વાળો હોય
મને તો કોઈ કીધું નહીં.
તો હડો તાર બેસી જો.
એ khemakaka, ગાડી હેડવા દો કે
ના એમને
એટલે ભલા આદમી મેકી ના જવરાય.
એમને તો હું તો ના બેહું કેમાં કે એમને કીધા વગર.
લે તો આવજો.
હા તમ તાર જો
તું વધારે ના લેવાય.
મારા ઓળશા ગાડી લઈને જાય, પણ મને એક ના કીધું કે હેડ. પણ મારો ખેમો કાકો કહેતા હતા કે બેહી જા, પણ હું કીધા વગર ના બેહું. મારે કોટોજી ભેગા છે હતા, પણ એ કે અમને તો કે હું તો ખેમા કાકાના ઘેર છું, પણ મને આવી ના કરી કે એના હુપડાનો વિવાહ કરે. ખેમા મો બેઠા ને બીજા ચમચા એ મારે કે જો તમ તાર ચેટલે જો હો. પેલા મૂળો તો પેલા હાઠુરિયાનો વેલાજી, હા તો એ ગોમનાજી મને ફોન કરી અને હવે મેઠાને સક્કુ ખોવા હું તમે ખાવા દઉં, વાગ્યે ખાવા દઉં. હમણાં ઉભા રહો, હું ફોન કરું, ઉભા રહો. હમણાં મુળાજીને મને કોન્ટેક્ટ કરવો પડશે નંબરનો. હા વેવાઈ તો નંબર તો હે તો પણ કાલ દે. હલો, હા મુળાજી, આપણે પેલા કોનોજી નહીં, હા એનો વેવાઈ નંબર જોવે. શું નામ એ વેવાઈનું? હા હજડ બમ. હા એ નંબર આલજો મને. હા બોલો. હા બરોબર, હારું હારું હો, હવે હારું હો. હા તમે ચો હો? એ ભલે ભલે. હા હા એ હું એને હજર બમની વેવાઈને ફોન કરું. હા હા કોણ બોલે? હજર બમ કોનાજી વેવાઈ? હા ભલે ભલે. હું શું કહું, અને ચારના વ્યવહાર હશે તમે? મને તો હાલ ખબર પડી, પેલા જાતા ગાડી ભરે બધા છે, આ તો હાલ ખબર પડી. ઓવે તમે છોકરો પહેણવા આવેલો ના? અને વાત કહું, કેટલી વાર વિવાહની? બરોબર, આ કાલે પમ દાડે એમ પહોલી ભરાવો. તો હું શું કહું, હકુ તો રાખજો જ મત પાછા. આ તો એનો છોકરો દારૂ પીએ ને એનો બાપે દારૂ પીવે.
ઓએ આ તો મારા પાણજી કગરવા ઘણા આવે, આ તો ભિખારી એક નંબરના. ઓએ તો મોટું મોટું ફાડતા છે તમે આગળ તો. જામી તો કોઈ નથી મોય રહેવાય કોઈ. ઓવે એ ભલે ભલે તમ તારે આવો ઉડાડી મેલો તમ તારે આવ ભલે. હા ખો સક્કુ ખો સક્કુ તમે મેઠાઈનું.
હેડો હેડો ફટાફટ મોડું થાય લે હેડો.
હલો, હા બોલો આઢુ, કેમ ઢીલા બોલો પણ? અરે એવું શું હે? અને અમે તો બસ સ્ટેન્ડ પહોંચવા આયા ઠેઠ, તો તમે એમાં હવેળો ફોન ના કરો?
હું શું
હાલે જ તમારા પર ફોન આવ્યો.
હું શું પણ
ના ડ્રાઈવર, ગાડી પાછી વાળી પડશે.
હા ચમ
મારા આઢુના ઘેર છોકરાને હગે તોડી નાખી આગળ
કને
આગળ તોડી નાખી વેવાઈ.
હવે હું નતો કેતો હાલત કે તમારા હાડું કોઈ મેઠે ખવડાવે એવું લાગતું નથી મને.
એ આઢુ તમે ચિંતા ના કરતા અને રોવાન ના ભલા આદમી. અરે વળી ચેક હગું કરશે.
તમારે એક કામ કરો, જો હગે તૂટી ગમે છે, જો મારા ભાડું નક્કી, ચમ કે મેં વર્દી કેન્સલ કરી.
એ ડ્રાઈવર શાંતિ રાખ મગજ મતકી ખટકાય તું હાલ. મારો આઢુ એક તો રોવે હે નહીં.
હવે તમારા આડું રોતો તો હું શું કરું એમાં?
આઢુ તમે એમ કરો, તમે હવે બે જણા હોય આવો નહીં આવી કો. હારું હાડો, હાલ તો હું પરુણો લઈને ઘેર તું, હવે સેટિંગ નહીં થાય. એ હારું હારું એકલો જ આવ્યો કાલ હો. એ હારું રોતા ના પાછા. એ હા ડ્રાઈવર હા સ્વીન ગાડી ઘેર લેજો રી.
ગાડી હાસવીને જ ઘેર જાય, પણ પૈસા આપણે તૈયાર રાખજો, ની સેટિંગ આવે ના કપાસ.
ના એ તો હો હો નું ભાડું આલી દે હો.
વેલાજી, અમારે ખાવા જોવે છે, હોટલમાં ખવડાવો, ગમે તે કરો.
હા હવે મારી વાત હોભળો અળખાઈ, તમે અમે તમારા હાગાની કોઈ દાડો ગાધું નહીં પાછું, તમે કહેતા હશો.
હા બોલો.
અલ્યા પણ તો ભયાની તૈયાર કરીને તમે ના હેડો કે પેલી ખબર રાખવી પડે તમારે.
હવે આવી ખબર ના હોય ખેમા કાકા.
ડાયરેક્ટ એમને એમ કોકને તૈયાર ના કર અમને કે.
આ તો વર્દી કેન્સલ કરાવી, પેલી બીજી વર્દી તમારી વર્દી લીધી છે.
ને જે શું મારા આઢુન તો કેટલો મોટો ઠાપકો પડ્યો છે, તમારે ખાવાની પડી છે.
હવે તમારા આઢુના હાથનો ઠાપકો નથી પડતો, દસ વખત તૂટ્યું એને તો.
પણ તમારે ભાડું તો મળી જાય કે ડ્રાઈવર?
હા, ભાડું તો જોશે જ કે કોના બદલે.
એ હારું હડો, હવે તમે તાર શાંતિ શાંતિ ઘેર લ્યો ને. કાલ મારા આઢુની હું જાયો ને પૂછ્યું વાળું કેમ કેમ છું.
મારા તો પૈસા જોશે.
વેલાજી, આ ભાડું આલો ભરું.
હા એમાં કા ભાડું તો હવ હવ ને હાલવાનું હોય.
ના હા, કોઈ ના હાલે, કોઈ અમે કણી લાડવા નહીં ખાધા જઈએ. હાલો, આલજો ભરું.
અરે કોઈ કરી છે કે કોઈ લાડવા અમે ના હમું આવ્યું ને બાપડા મારા આઢું ને ના હમું આવ્યું.
ભાડું લાવો, ભાડું વહેલું હેડો, તમે બીજી વાત પાસે કરો.
હવે ડ્રાઈવર તમે ત્યાં પગાર થવા દો,
હા, પગાર ને ને મારા ભાડું જોવે હાલ.
પણ પગાર કાલે જ થાય.
કાલો દાદા પગાર
ડ્રાઈવર ચેડી ખોલજો.
પગાર પગાર ને થોડો કોઈ વાયદો કર્યો જ નહીં.
આય મારું બેટું એવું કર્યું હે ને.
પેલાજી તો અમે નીકળો હવે.
હા હવે નીકળો તમે, બીજું શું કરશો? કોઈ ભાડું બીજું ભાડું તમે હાલો નહીં.
હા તો અમે નીકળો હવે. ભાડું તો શેનું હાલ આવ્યો પેલે જ્યાં પાછા લઈને આયા હતા.
જો તમે તાર હવે સાર વાટો તો.
લેવાનો તમે તો.
હાય
ભાડું લાવો ફટોફટ હેડો બધા જણા હેડો.
એ અળખાઈ કોઈ પડ્યા પૈસા?
હા, ચાળી પડ્યા હતા આપણા કંદો.
જો હડો તમે તાર સાર વાટો, તમારે ચાલીસ રૂપિયા રહ્યા ને કોમ આવશે.
ફોન મને કને કર્યો તો ફોન
ફોન તો હું જ કર્યો હતો.
લાવો તો પૈસા તમે આલો રાડો.
ડ્રાઈવર આપણે પગારના દાડે મળી જાય.
હા, નક્કી કે સારું હેડો, પગારના દાડે આલ દેજો.
નક્કી નક્કી હો.
ભલે ભલે મારું HATHIDRA comedy team ભલે, હા મારું બનાસકાંઠા હા.